રાહ જોતા હતા એ સમય આવી ગયો છે. બસ હવે કરશું આનું અનબોક્સિંગ. ચલો ભરતભાઈ, બધા એક એક પટ્ટીઓ ખોલો. હેલો મિત્રો, ખરેખર આજે હું અને અમારી ટીમ જીરો અઢાર ઘણા બધા ખુશ છીએ અને એ ખુશીનું કારણ છો તમે બધા. આજ તમારા બધાને દયા અને સપોર્ટના કારણે અમારે ગોલ્ડન પ્લે બટન આવી ગયું છે નજીક. અને આ બટન લઈને જઈ રહ્યા છીએ બહુચરાજી ધામ. પહેલાં અમારી કુળદેવીના દર્શન કરશું અને પછી આનું અનબોક્સિંગ કરશું. તો આ વિલોગમાં બન્યા રહેજો. જય માતાજી.
લે ચાલો ભાઈ, આગળ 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 ભાઈ, મને તો પકડવા બોલ.
ચાલો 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 ચાલો, આગળ જા.
લાવ
લાવ લાવ લાવ લાવ.
લાવ, હું જઉં ઘરે. લે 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 બસ. ચલો, અત્યારે ધ્રુવ આપણે ગાડીમાં બેસવા જઈ રહ્યા છીએ.
ભાઈ ભાઈ બહુ હરખાઈ રહ્યા છે ભાઈ. ગોલ્ડન બટન જોવાની એમ જોકે આવી ગયું હતું, એના ત્રણ ચાર દિવસ થયા છે, પણ ભાઈ કામમાં ને કામમાં અમે યાર એટલા વ્યસ્ત હતા કે પહેલાં જવાનું હતું બહુચરાજી એટલે ખોલ્યું નથી. તો અત્યારે જઈએ છીએ ભાઈ બહુચરાજી ધામ, માતાજીના અઢારશું પછી ખોલશું ભાઈ. તો બોલો જય મા બહુચર. અને ભાઈ ખરેખર જો અમારા ગોલ્ડન પ્લે બટન આવ્યું હોય તો એમાં સૌથી મોટો વાત હોય તો અમારા ઓર્ગેનાઇઝર ભરતભાઈ. ભાઈ ટેકનિશિયનમાં ભાઈ આમને બહુ મદદ કરી છે મને, એ બદલ અમારા ભરતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. બસ બસ, અને આવીને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. ચાલો
ચલો, ખુશીના મારે પાર નહીં. એ હરખાઈ એ એ એ એ એ
ભાઈ, પાટિયો નહીં, આ પાટિયો નહીં, આ મારો ભાવનગરી ગાંઠિયો હો.
એ ફૂલ નહીં તો ફૂલની પોકળી મળ.
ખરેખર ભાઈ
અગિયાર થી સાત,
બાલ થોડા હરખા કર દો, થોડોક આગળ દે, આગળ દે, આગળ.
બસ બસ લ્યા.
ઇલેવન થી સેવન.
ખરેખર ભાઈ આ બટન લેવામાં અમારી ટીમ જીરો અઢાર નો બહુ એટલે બહુ જ સપોર્ટ છે, એ બદલ બધાનો દિલથી આભાર. ચલો
ચલો મિત્રો, જય બહુચર, જય મા કાળી.
ક્યાં જઈ રહ્યા છે આપણે? બેચરાજી. ત્યાં જઈને શું કરવાનું?
અનબોક્સિંગ.
બોલ.
અમે બહુચરાજી જઈએ છીએ, અમારું ગોલ્ડન બટન આવી ગયું એના માટે ત્યાં માતાજીને અડાડીશું અને એના પછી અનબોક્સિંગ કરીશું અમે અને જોઈશું કે ગોલ્ડન બટન કેવું હોય.
તમે જે જબ્બો પહેર્યો પીળા કલરનો, એના જેવું ગોલ્ડન બટન આવે, બરોબર?
બોલ ભાઈ, આજ ગોલ્ડન બટન પકડ્યું નહીં હાથમાં.
તો પ્રદીપભાઈ, હા, સિલ્વર બટન બી જોયું હતું મેં, બરોબર?
ત્યાં સિલ્વર જોયું તું? નથી જોયું ને?
તો હવે આગળનો વિડીયો અમારા પ્રકાશભાઈ ઉતારશે.
ચલો ભાઈ.
તો અત્યારે હું તો જઈ રહ્યો છું માતાજીના મંદિરે અને મને ખૂબ જ મજા આવી રહી છે આમના જોડે.
હા ભૈયા, મજા મજા. ખરેખર ભાઈ બહુ એટલે બહુ જ ખુશ છીએ આજે અમે બધા.
એ ગોલ્ડન બટન આવ્યું એમાં રોહિતભાઈ તમારે શું કેવું? એ ટેન્શન તમારા ભાઈ ટેન્શનમાં આવી ગયા છે. બલવંતભાઈ તમારે કઈ કેવું છે ભાઈ?
ભાઈ, ગોલ્ડન બટન જોતા ખુશીનો કોઈ પાર નથી. અમે પણ હું પણ જવા માટે નીકળી ગયો છું બહુચરાજી.
બસ બસ ભાઈ, આજ તો ભાઈ બલવંતભાઈ આયા હતા શૂટિંગ માટે, એમને મોકો મળી ગયો છે.
તો અત્યારે આપણે તમે શું કરવા ઉભા રહ્યા છો?
ગેસ પુરાવા માટે ઉભા રહ્યા છીએ અત્યારે. આમ ગાડી બાજુ કરો, ગાડી સામે ગાડી આમ બતાવો.
બસ ભાઈ પહોંચવા આવ્યા છીએ, પચીસ કિલોમીટર રહી ગયું છે બહુચરાજી. પાગલ થવાય પ્રેમમાં કોઈના પાગલ થવાય, એકલા જીવાય પણ એકલા રહેવાય.
એ એ ગિટાર વગાડ, ગિટાર પર
એટલે આમ ઉભો ઉતારો ને, આમ ઉભો ઉતારો તો ઇન્સ્ટામાં મિલવા જાય.
લે ગાના ગા.
તું ઉભો ઉતાર લે.
હારું, હું ઊભો પાડું.
હા, બોલો ભલે મેલતા.
હા, વગાડો, મજબૂત ગીત વગાડવા કે.
લે વગાડો યાર.
ચાલુ રાખો.
બોટ લે બસ બસ નહીં આવડતી. જો અમે બધા બહુચરાજી પહોંચી ગયા છીએ.
હેલો, બહુચરાજીમાં ભાઈ એન્ટ્રી થઈ ગઈ છે. આ બહુચરાજીની ધજા.
આ અમારો ભરત.
અત્યારે અંદર મંદિરમાં એન્ટર થવાના છીએ અમે બધા. તો તમે પ્રસાદી લેવા જઈએ છીએ અત્યારે. તો અત્યારે અમારા
એ ખરીદી કરવી હોય તો કરી લેજો. બોલો કરણભાઈ,
છે
જોઈ ભાઈ પહોંચી ગયા બહુચરાજી આમનું મંદિર.
મંદિરે આવી ગયા છીએ.
હા
બળવંતભાઈ બે શબ્દ કહે છે મંદિર વિશે.
બસ, પ્રકાશભાઈ સોલંકી અને ટીમનું વન મિલિયન ફોલોવર પૂરા થયા અને ગોલ્ડન બટન આવ્યું છે, તો અમે અત્યારે બહુચરાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ.
આઈ ગયા આઈ ગયા ભાઈ.
પ્રદીપભાઈ, તમારું શું કહેવું?
બસ અમારા ભરતભાઈ પ્રસાદી લે છે, એ લે. તમે જલ્દી ગોલ્ડન બટન ત્યાં ગાડી.
પ્રદીપભાઈની નજર માત્ર ને માત્ર પેંડા ઉપર જ છે.
પેંડા ઉપર પેંડા લઈ લઈએ, ત્યાં જ્યાં પેંડા આવી આવજો.
તો આ દુકાને તમે પેંડા લેવા આવજો, બહુ મસ્ત મળે છે.
જય બહુ. હા ભરતભાઈ, પેંડા લઈ લીધા?
અરે
બરાબર.
વાહ, એ સવાલ મને ના પૂછવા.
હા ભરતભાઈ,
Thank you. Golden આવ્યું ને?
ભાઈ, આખા ગામમાં એટલા મને
જય મા બહુચરમાં.
બોલ બહુચર માતા કી જય.
જય. અહીંયા નજીક લાગે. આપી દે નામનો
ગોલ્ડન ગોલ્ડન બટન યુટ્યુબમાં.
આજુબાજુ મંદિર આ હું પેલા આજે નીચે બટન ના
હમ
લે આપજે, લે ભાઈ
બે ફૂટ જ છે.
કરે ના લે બટા.
આજા કરણ.
હમ તો મિત્રો બહુચરાજી આવ્યા હતા, અહીંયા મસ્ત દર્શન થઈ ગયા છે. અને ભાઈ આનું અનબોક્સિંગ હવે અહીંથી જશું અમે પાવાગઢ અને ત્યાં જઈને અનબોક્સિંગ કરશું. તો વિલોગમાં જોડાયા રહેજો. જય મા બહુચર. તો મિત્રો બહુચરાજીથી આવી ગયા છીએ અમે શંખલપુર. અહીંયા પણ દર્શન કરી લઈએ, સાથે સાથે આવ્યા છીએ તો અહીંયા દર્શન કરીને જશું ઘરે, ઘરેથી સીધું પાવાગઢ. આ છે ભાઈ અમારું રૂડું અને રઢિયામણું શંખલપુર ધામ. જય મા બહુચરાજી. મારો બધા ઊભા. આરતી ચાલુ છે ભાઈ, મસ્ત ટાઈમે આવ્યા છીએ, આરતીના ટાઈમે જ. જય મા બહુચર. તો ભાઈ શંખલપુરના મસ્ત દર્શન થઈ ગયા છે. હવે જઈએ છીએ અમે ઘર પર. તો ફાઇનલી મિત્રો અમે બધા પાવાગઢ જવા માટે નીકળી રહ્યા છીએ. અત્યારે વાગ્યો છે એક, સવારે પહોંચી જઈશું પાવાગઢ. જવાનું હતું થોડું વહેલા, પણ વરસાદના કારણે ભાઈ જવાયું નહીં, એટલે અત્યારે નીકળ્યા છીએ. સવારે પહોંચશું પાવાગઢ અને ત્યાં જઈને ગોલ્ડન બટનનું અનબોક્સિંગ કરશું. જય મહાકાળી. સુખ દુઃખની વાત દો કપરા સાસરિયામાં જીવવો રે લોલા.
ના પેલો પટ્ટો બે પીઆઈ આપણી ફ્રેન્ડ છે, લેડીઝ પીઆઈ બે.
હા, એટલે ભાઈ પાવાગઢ જતા જતા અમે અંતાક્ષરી રમી રહ્યા છીએ. જો અમારા બધા ગીત ગાય. રોહિતભાઈ ચાલુ કરો. હા આવ્યો ભાઈ. લે
બે બે વખત ગીત ગાય બોલ.
ભાઈ એ અલગ ગીત હતું ને આ ગીત અલગ છે.
પાડો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. થા થા ઉપર ગાયો.
આઈ તો બધા રશિયા કાળા જ છે.
ચલો ભાઈ થા.
હે તો આયા બધા
હા
ગણપતિ આયો બાપા, રીતિ સીધી લાયો.
ક્યાં માણસો બધી તારા
ગાના ગા પાછો બ્લોગ બનાવી પેલા બધું બ્લોગ.
ગજાનંદ આયો, રીધિ સીધી લાયો.
યા યા
ય જ આવશે હાલે કિશન.
પડ્યા ગા જલ્દી.
આયો ને.
ય ય
કાટું હે દસ રૂપિયા ટિકિટ.
ये यारा हो यारा मिलना तुम्हारा जाने क्या रंग लाएगा। कहाँ आया है ना?
આયરો બ્લોગ બનાવે.
ક્યાં જતા ને બહુ જૂના મોઢામાં બાપ.
બસ લે. હા ભાઈ કોણ છે રોકા વગરનું ખવડી?
હા,
કરણભાઈ મજા આવી ગઈ. તો બોલો મહાકાળી માત કી જય.
માતા કી જય.
તુમ રક્ષક કા હું કો ડરના. હા રાખો મહાકાળીની ટેક, મારી બદલી દેશે લેખ તારું, સુતેલું કિસ્મત જગાડશે, મારી કડકામાં વારે વેલી આવશે. એ મને ટહુકો કરો ત્યાં હાજર થાશે, હાજર થાશે. માવેડા કવેડા તારી લાજ રાખશે, માં લાજ રાખશે. રાખો મહાકાળીની ટેક, મારી બદલી દેશે લેખ તારું, સુતેલું કિસ્મત જગાડશે, મારી પાવાગઢ વાળી વેલી આવશે. હો.
તો જંગલમાં ચાલીને આવો.
હેલો ફેમિલી, ડાયરેક્ટ ચાલુ કરી દે.
હા, પેલાનું શું કે નહીં ખા ખા કરતો જાડીયો.
તો ગાઈસ, અમે અત્યારે મંદિરે પાવાગઢ પહોંચી ગયા છીએ.
પાવાગઢ પહોંચી ગયા છીએ.
તો ભાઈ મિત્રો પહોંચી ગયા છીએ પાવાગઢ માચી સુધી. હવે અહીંથી જશું અમે ગોલ્ડન બટન લઈને ડુંગર ઉપર, અને ત્યાં જઈને ભાઈ હા હા ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા છીએ ભાઈ અંદર ગોલ્ડન, અને આજે જોઈ જ લેશું અને તમને પણ બતાવી દેશું. તો બસ થોડી વારમાં આવી જશે ગોલ્ડન બટન. અને ભાઈ અમારે ભરતભાઈના હાથમાં બીજું પણ એક બહુ મસ્ત વસ્તુ છે અમારી આમાં, જો કે કઈ જ દેવું છે, સરપ્રાઈઝ નહીં રાખવી. અમારે ભાઈ મૂવી બનાવવાની છે, એની ફાઇલ છે. જો કે ઘણા ટાઈમથી અમારું આ કામ પણ અટક્યું હતું, તો હારે હારે આજે એ પણ થઈ જશે. અને બસ મહાકાળી માના દુઆ કરજો કે ભાઈ આ કામમાં પણ અમે જલ્દી સફળ થઈએ. ખરેખર ભાઈ આજ આનંદનો પાર નથી. તો બોલો કાળકા માત કી જય. પાવાગઢની સીડીઓ હવે ચડવાનું ચાલુ કરીએ છીએ. પેલું પગથિયું આવી ગયું ભાઈ, જો
તો જો આ પ્રકાશભાઈ ને અમે આખી ટીમ આ પાવાગઢ ચડવાનું ચાલુ કરી રહ્યા છીએ અને થોડીક જ વારમાં
પેલા પગથિયા ચડી ગયા છીએ ભાઈ.
ચલો ભાઈ ચલો આગળ વધો.
એ હમણાં જોશમાં હતા, એ અત્યારે હોશમાં નહીં ભાઈ. હા જે હમણાં જોશમાં હતા એ અત્યારે હોશમાં નહીં.
હા, ક્યાં ગયા રહ્યા? એ આગળ જાય.
ધ્રુવભાઈ
અને બૂમો પાડી રહ્યા, હવે થાકે બેઠા. પ્રદીપભાઈ, પ્રદીપભાઈ શું થયું?
થાકી ગયું.
માતાજી નામ લઈને હેડો.
ના તમે જાઓ, આવું
અવાજ નીકળતો નહીં હવે તો. આવું યાર, ચારના બૂમો પાડતા હતા.
અરે બે જગ્યાએથી ફાટેલો, અહીંથી ફાટેલો, અહીંથી ફાટેલો.
બેહો બેહો.
હા જેવો આ છે એવું કરે. બધાના બધાના ખટકું નહીં, આને જ ખટકાનું બધું રાખવાનું.
મારું નામ ડોહો.
એટલે ચાલીને આવે કે Prakash Solanki ટીમના પૈસા મારે જ વાપરવાના.
વાહ મારા ભાઈ વાહ.
તો ધ્રુવભાઈ આગળ વધી જાય, હિમાંશુભાઈ, પ્રદીપભાઈ બધા હસી મજાક ચાલતા ચાલતા ચાલી રહ્યા છે.
થાકની સાથે સાથે મજા મસ્તી કરી રહ્યા છીએ ભાઈ.
મિત્રો જોઈ શકો છો ઉપર ચડતા ચડતા થાકી ગયા અને હવે પાણી પીવા માટે ઊભા રહ્યા છે આખી ટીમવાળા.
તો તમને મારી મહેનત દેખાઈ રહી છે,
અને અમારું યુટ્યુબનું ગોલ્ડન બટન આવી ગયું છે અને એ અત્યારે અમારા કિશનભાઈએ પકડ્યું છે. એમને બી બહુ થાકી ગયા છે.
જે પકડે એને ખબર પડે.
અને અમારા બધા ભાઈઓ જો પાણી પી રહ્યા છે. પ્રદીપ સીમાડી પહેલાં.
આનું ખબર લે, આની અહીંયા નથી કઈ.
ઓ મામા,
અહીંયા અહીંયા
ફોકસ.
ફ્રૂટીની એડવર્ટાઇઝ કરે છે ભાઈ.
કે ફ્રૂટી પીવી છે, ફ્રૂટી ઉઠાવવાની હાલતમાં નહીં.
ભાઈ થોડા હસો તો ખરી, દાંત તો બતાવો.
લાય બધે.
તો મિત્રો હજી ઘણા પગથિયા ચડવાના બાકી છે અને બધાનો થાક લાગી ગયો છે ચડતા ચડતા. અને અત્યારે અમારા પ્રદીપભાઈ સીમાડી તેને ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રદીપભાઈ સીમાડીને થાક લાગ્યો નથી.
કઈ દેખાતું જ નહીં યાર આગળ.
અને
આ આગળ કઈ દેખાતું જ નહીં,
શું કહો છો પ્રદીપભાઈ તમે?
કઈ દેખાતું જ નહીં આગળ.
તો એ તો આપણે ચડવું પડશે ઉપર ધીરે ધીરે.
તો ભાઈ છેક પાવાગઢ સુધી ચડી ગયા છીએ. એમાં અમારા ઘણા બધાની હાલત થોડીક વીક થઈ ગઈ હતી, પણ તોય છેક મંદિર સુધી આવી ગયા છીએ. હવે દર્શન કરીને અમારું આ ગોલ્ડન બટનનું અનબોક્સિંગ કરશું. જય માતાજી.
ચલો ભાઈ, મંદિર આવી ગયું છે.
બોલો કાળકા માતા
જય. કેવું રહ્યું?
ખરેખર મિત્રો કેવું રહ્યું એવું તો કેવાય એવું જ નહીં.
બધાની હાલત ખરાબ થઈ ગઈ છે.
વાતાવરણ બતાવો ભાઈ, ભાઈ નીચેનું બતાવો કેવું છે
तो गाइस यहाँ पे कोरा ही कोरा है, देख सकते हो।
આ દેખો,
इधर कोरा ही कोरा, नीचे कुछ दिखता नहीं है, ऊपर में नहीं दिखता।
આવી ગયું મંદિર. બોલાય માતાજીની જય.
બોલો કાળકા માતા કી જય.
જય.
મા કાળી માના દર્શન કરાવી દેજો ભૈરવ દાદાના. હા ભૈરવ દાદા.
સારું કરજો ભૈરવ દાદા. જય માં.
હા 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 ના, આ અમારે મેડલ આવ્યું છે તો મારે અડાડો.
હા.
હા, યુટ્યુબનું. અને એક આ
બોલો કાળકા માતા કી જય. હવે બતાવજો ભાઈ.
તો ફાઇનલી મિત્રો, જેની અમે આતુરતાથી રાહ જોતા હતા એ સમય આવી ગયો છે. બસ હવે કરશું આનું અનબોક્સિંગ. ચલો ભરતભાઈ, બધા એક એક પટ્ટીઓ ખોલો. ડાયરેક્ટ ખોલો કે મારી દીધું. Golden golden
Golden button.
Thank you thank you. Prakash Solanki official.
Prakash Solanki official.
તમારા
Prakash Solanki official.
હા આ રહ્યું આ
Prakash Solanki.
Tab જ છે ને.
આજા આજા.
રોહિત ના આવી જા. પ્રદીપ તું જતો રહે. એ પ્રદીપ, જા કેમેરો, એક મિનિટ એક મિનિટ.
રોહિત ચાલુ રાખ.
હા, મેહુલભાઈ જો ગયા સાચા. હા, એમ ફરાવતો રહેજે ટેબલ.
હા બેસ બેસ.
હા હા, ઉપરથી નીકળશે એટલે.
ખોલો ખોલો ખોલો, નજીક આવું.
હા, આયા આયા.
એ મેહુલભાઈ બધા આમ જો.
બોલો કાળકા માતા કી જય.
યુટ્યુબ Prakash Solanki. ભાઈ કાકા થોડા પાછળ, કાકા થોડા પાછળ આવી જાઓ.
બધા મિત્રોનો દિલથી આભાર. બોલો બહુચર માત કી જય. અલાય
કોણ કોણ હે? ધ્રુવ ક્યાં હે? કરણ થોડો સાઈડમાં એમ. હા હજુ આય બસ. ભરતભાઈ ફોટો પાડ લઉં?
ભલે ભરતભાઈ કઈક બોલશે, આવે નજીક આય.
એ બે ઉભા રહો, ફોટો પાડ લઉં. આમ જો ફોટો પાડું એક. આમ જો ભરતભાઈ. ઓ ભરતભાઈ કઈ કહેશે બે શબ્દો. ચલો ભરતભાઈ
મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતો રહેજો. તમારા સપોર્ટથી આ બધું થયું છે.
અહીંયા જે કંઈ પણ થયું છે એ તમારા બધાના સપોર્ટ અને દયાથી, અને આવો નવો પ્રેમ અમારા પર હંમેશા રાખજો.
સપોર્ટથી જ થઈ
અને ભાઈ, અમને આટલે સુધી પહોંચાડવા બદલ તમારા બધાનો દિલથી એટલે
કિશનભાઈ
દિલથી આભાર.
દિલથી આભાર. Thank you so much. જય માતાજી.
કિશનભાઈ
આ બધાનો શ્રેય તમને જાય છો મિત્રો.
જય માતાજી.
લે બોલ કિશનભાઈ તમે.
Thank you so much બધા મિત્રોને.
જય માતાજી. અમારા રાહુલભાઈ વિલન.
ભાઈ અમારા ક- કરણભાઈ તમે.
બધાના દિલથી આભાર ભાઈ.
સો મચ.
અમારા કેમેરામેન
અમારા ભાઈ કેમેરામેન, ઘણી આની બી મહેનત છે ભાઈ, શૂટિંગ જે પણ ઉતાર્યા છે ભાઈ, સ્ટાર્ટિંગ થી લઈને એન્ડ સુધી ભાઈની મહેનત હોય છે.
મહેનત કરી હો ખરા તડકા.
અમારા જો કે બધા ટીમ વાળા થોડો પાછળ લે અને અહીંયા જતો રહે. અમારા વિલનો, અમારા ભાઈ નજીક આય, નજીક આય, નજીક આય, તો હું ચાલો ડબિંગ કરી નાખીશ તમ તાર, વાંધો નહીં. ખરેખર ભાઈ આમાં જો વધારે યાદ હોય તો અમારા ઓર્ગેનાઇઝર, અમારા વિલનો, મારી ટીમ જીરો અઢાર જેને મને ભાઈ આટલે સુધી પહોંચાડ્યો છે.
બધાનો ભાઈ, આખી ટીમ નો, અને સૌથી વધારે તમારો
અને નજીક આય, બે ગોલ્ડન બટન ઉપર જે આ નામ લખાયું છે Prakash Solanki ઓફિશિયલ,
બરાબર બતાવ નામ.
ભાઈ આ એમને એમ નથી લખાતું, થોડુંક પાછળ જા. આના માટે થઈને ભાઈ રાત દિવસ એક કર્યા છે, એ મારી મહેનત અને તમારા બધાનો સપોર્ટ. મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
બોલો પ્રદીપભાઈ, બે શબ્દ.
બસ અમારા બધાની મહેનતથી અને અમારા પ્રકાશભાઈ રાત દિવસ એક કર્યા અને સ્ટોરીઓ અમે નવી નવી દર અઠવાડિયે લાવીએ છીએ પ્રકાશભાઈના તરફથી. અને તમે અમારા વિડીયો જોવો છો અને અમારા દસ લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે તમારા બધાના સપોર્ટથી અને આજે અમારા પાસે આ ગોલ્ડન બટન આવ્યું છે, તો તમારા બધાનું દિલથી એટલે ખૂબ દિલથી આભાર.
તમે જોવો છો એટલે અમને બનાવવામાં મજા આવે છે.
અને હા ભાઈ, મારી વાઈફ નિધિ સોલંકી જો કે હાજર નથી, અને આમાં ભાઈ અડધો ભાગ એનો પણ છે. જો હિરોઈન તરીકે એ ના હોત તો ખરેખર હું અહીંયા સુધી ના પહોંચત. તો ભાઈ એનું પણ દિલથી આભાર. અને અમારા જે મેન વિલન રાજભાઈ છે, એમને કંઈક કારણસર આવી શક્યા નથી, તો ભાઈ એમને પણ મેં અમને પહેલેથી સપોર્ટ કર્યો છે, તો એમનો પણ દિલથી આભાર. અને મારી ટીમ ઝીરો અઢાર તમામ ચાહકો બધાનો દિલથી આભાર.
સપોર્ટ કરતા રહેજો, હજી અહીંયા પહોંચવાનું છે.
ડાયમંડ. તો ચલો મિત્રો, હવે મારા ભરતભાઈના ચશ્મા પડી ગયા. બસ અહીંયાથી જઈએ છીએ ઘરે. અહીંયા અમારો વિલોગ સમાપ્ત કરીએ છીએ.